નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા મહત્વના મોટા સમાચાર. મિત્રો, સોનાની બજાર થઈ ગઈ ખેદાન મેદાન. મિત્રો, આજે બજાર ખુલતાની સાથે જ સોના અને ચાંદીના ભાવમાં જોવા મળી ગયો હાહાકાર. મિત્રો, આજે કારોબારીના છેલ્લા દિવસે તેમજ પ્રથમ દિવસે પણ સોના અને ચાંદીના ભાવની અંદર મિત્રો ભયંકર ઉથલપાથલનો માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો, ટ્રમ્પના અમેરિકાની અંદર રાષ્ટ્રપતિ બનવાના શપથના જે સમાચારે મિત્રો બધાને ચોંકાવી દીધા હતા, તેવી જ રીતના આજે પણ હજુ સોના અને ચાંદીના ભાવની અંદર મિત્રો વધારો જોવા મળી રહ્યો છે. અને કેટલાક દિવસોથી સોના અને ચાંદીના ભાવમાં વધારાનું કારણ મુખ્ય જોઈએ તો મિત્રો ટ્રમ્પે જે એમની ટેરિફ વેલ્યુની અંદર વધારો ઘટાડો કરવાની જે ધારણા કરી છે તેના લીધે મિત્રો સોના ચાંદીના ભાવમાં વધારો થયો છે. અને આગામી સમયમાં મિત્રો હવે બેથી ત્રણ દિવસમાં બજેટ રજૂ થવાનું છે, ત્યારે પણ મિત્રો સોના ચાંદીના ભાવને લઈને મહત્ત્વના સમાચાર આવી શકે છે. તો તે જાણવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવી દેજો મિત્રો, જેથી કરીને આવનારા વિડીયોની માહિતી મળી રહે. અને મિત્રો હવે આપણે આજના સોના ચાંદીના ભાવની વાત કરી લઈએ, જેમાં ચાંદીના ભાવ જોઈએ તો એક ગ્રામ ચાંદી આજે અઠ્યાસી રૂપિયામાં, દસ ગ્રામ ચાંદી આઠસો છ્યાસી રૂપિયામાં, દસ સો ગ્રામ ચાંદીના ભાવ આઠ હજાર આઠસો ચોસઠ રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ અઠ્યાસી હજાર છસો ને ચાલીસ રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં એક કિલો ચાંદીના ભાવમાં આજે ત્રણસો ને ત્રીસ રૂપિયાનો ભયંકર વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો હવે આપણે સોનાના ભાવની વાત કરીશું કે આજે બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો સૌપ્રથમ મિત્રો આજે આપણે બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ, જેમાં મિત્રો એક ગ્રામ સોનાના ભાવ જોઈએ તો સાત હજાર સાતસો સત્તર રૂપિયા, દસ ગ્રામ સોનું સત્યોતેર હજાર એકસો સિત્તેર રૂપિયામાં, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ સાત લાખ એકોતેર હજાર સાતસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો સો ગ્રામ સોનાના ભાવમાં આજે ચોવીસો ને સાઠ રૂપિયાનો ભયંકર વધારો જોવા મળી રહ્યો છે. તો હવે મિત્રો આપણે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ તો મિત્રો ચોવીસ કેરેટ સોનાના આજે દસ ગ્રામ સોનાનો ભાવ બ્યાસી હજાર એકસો ને નેવું રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં સોના અને ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. અને મિત્રો તમે પણ તમારા શહેરના સોના અને ચાંદીના ભાવ જાણવા માગો છો તો મિત્રો કમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ આજના સોના અને ચાંદીના ભાવ મળી રહે. તેમજ મિત્રો દરરોજના સોના ચાંદીના તાજા ભાવ મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બે લાઇકન દબાવી દેજો મિત્રો.